કેનાલ અધિકારી ખેડૂતોની ન પાવા માટે અને પાણી જો બહાર આવશે તો તેવા ખેડૂતો ઉપર ફોજદારી ગુનો દાખલ કરવામાં આવશે અને ફરી અત્યારે કેનાલનું રિપેરિંગ કામ કરવામાં આવી રહ્યું છે ચોમાસા દરમિયાન ભારે વરસાદ બાદ શિયાળુ સત્રમાં કમોસમી વરસાદથી ખેડૂતોની પાકમાં ભારે નુકસાની વેઠવી પડી હતી હવે રવિ પાકનું વાવેતર કર્યું હોય અને ભાદર એક કેનાલ મારફતે અત્યાર સુધી સિંચાઈનું પાણી છોડવામાં આવ્યું નથી ઘણા ખેડૂતોએ પોતાના ખેતરમાં દાર કે કુવો હોય પોતાના પાકોને પાણી પાવું પડે તેમ હોય ખેડૂતો પાણી પાકમાં પાઈ રહ્યા છે આ પાણી લીગલી કેરામાં જતું હોય ત્યારે કેનાલ અધિકારી ખેડૂતોને ધમકાવીને ફોજદારી ફરિયાદ નોંધવામાં આવશે અને ખેડૂતોને દબાવી રહ્યા છે ત્યારે આજે હણમતિયા ગામે ભાદર એક કેનાલ નજીક ખેડૂતો એકત્ર થઈ રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો અધિકારીઓને કોન્ટ્રાક્ટર ઉપર યોગ્ય તપાસ કરવાની માંગ કરી હતી હું મારું નામ લાખાભાઈ ગુસભાઈ સિંહા છે હું હળમતીનો રહેવાસી છું અને હું ખેડૂત છું આથમણી દેશમાં મારું ખેતર આવેલું છે ન્યા સવારમાં હું પાણી વારતો હતો વધારાનું પાણી પાછળના ભાગમાં નીકળતું હતું હું પાછળ ઊભો તો ત્યારે એક કેનાલના અધિકારી આવી અને એને એમ કીધું કોન્ટ્રાક્ટરને કે આ પાણી કેનું નીકળે છે મૈત્રી સાહેબ મારું નીકળે વધારાનો નિકાસ છે ત્યાંથી નીકળે રસ્તામાં જતું હતું એને કીધું કે અમારે ભૂંગરા રિપેર કરો કેનાલના ભૂંગરા રિપેર કરવા છે પાણી બંધ કરી દે છે કીધું સાહેબ બંધ ના થાય પાણી ઓટોમેટિક થઈ રહે તો બંધ થઈ જાય તો નહીં બંધ કરી દે એની મને એમ કીધું કે નકર તારી માથે ફોજદારી નો ગુનો બનશે એના ફોટા પડ્યા એટલે હું ગભરાઈ ગયો તેથી મેં રસિકભાઈ ચાવડા ફોન કર્યો એની મારી માથે આવું થયું છે તાલી પચાસ ખેડુ લઈ આવી અને જોયું તો કેનાલમાં ભ્રષ્ટાચાર છે અને અમે રામધૂન બોલાવી અને સરકાર શ્રી પકડી અને અમારું જે છે ભ્રષ્ટાચાર છે રિપેરિંગ કરી અને અમને સારા માર્ગ રોલ તમારું નામ અને તમારા હોદ્દાથી શરૂઆત મારું નામ દિનેશભાઈ આઝાભાઈ સિંહા અને પાણી સમિતિના સભ્ય છું અને વાનાળામાં જે રિપેર કુંડિયું કર્યું હા ભ્રષ્ટાચાર કર્યો હોય અને અમારા ખેતરમાં ગાંજો કે કાંઈ કોઈ અહીંતું વાવેતર છે નહીં અફીણ કે અમારા ઘઉંનું વાવેતર છે અમારો ખેડૂત પાતો તો એની માથે દબાણ કર્યું કે આ પાણી બંધ કર્યું હતું તો એની કેમ માથે અમારે પોલીસ કેસ કરવો એનો ફોટા પાડ્યા પણ અમારા રસિકભાઈ અમારા આગેવાન આવી અને બસ આ માણા લઈને આવ્યા અને કીધું રામધૂન બોલાવી અને આ ભ્રષ્ટાચાર અમે એનો ખુલ્લો કર્યો ખેડૂતોને પાણી કેનાલ માંથી પાણી નથી આવતું તો કેવો નુકસાન જાય આ ખેડૂને પાણી છે જ નહીં કેનાલમાં તો ન આવે તો ખેડૂતને એના દાર પાવું પડે અને આવતું નથી તો અમને કેવડી નુકસાની અને ઉનાળામાં કુંડિયું નવીયું બનાવ્યું એ આવ ભ્રષ્ટાચાર થયો કોન્ટ્રાક્ટર દ્વારા કેવો માલ વાપરવામાં આવે હા એમાં કઈ ધૂળ અને ભોકરાની રેતી બીજું કઈ વાપર્યું નથી અમારી માગણી બધું રિપેર કરે અને હવે રીતે ખોટી રીતે ખેડૂને કોઈને દબવે નહીં આ મારી માગણી હું ધોરાજી તાલુકાના હણમતીયા ગામના રસિકભાઈ છગનભાઈ ચાવડા ખેડૂત છું આ ભાદર એકની કેનાલનો અત્યારે જે પાણી પણ નથી આવતું અને જે એ લોકોએ ઉનાળામાં રિપેરિંગ નવી કુંડિયું સારી કુંડિયું જૂની હતી એ તોડી અને નવી કુંડિયું બનાવી છે આ નવી કુંડિયું ની સ્થિતિ છે કેનાલ સાફ પણ નથી કરવામાં આવી એટલે એકદમ આની અંદર ભ્રષ્ટાચાર થયેલ છે તો અત્યારે પાણી આવતું નથી તો ખેડૂતો જે છે પોતાનું પાક ને પિયત કરવા માટે કુવા કે દારમાંથી પાણી અત્યારે પાતા હોય તો જ્યારે એને નવેમ્બરમાં રિપેરિંગ કરવાનું હોય કુંડિયું નવે નવી બનેલ હતી એટલે રિપેરિંગ ત્યારે કરી શકે એમ નહોતા એટલે અત્યારે રિપેરિંગ કરવા આવ્યા છે અને ખેડૂત પાણી પાઈ છે તો એને એવું કહે છે કે તારા કુવાનું કે દારનું પાણી બંધ કરી દે અને તારા કાઢીયેથી પાણી નીકળવું ના જોઈએ નકર તમારી ઉપર અમે ફોજદારી ગુનો દાખલ કરાવશું આવી રીતના ખેડૂતને ખોટી રીતના હેરાન ને પરેશાન કરી અને જે એમનો ભ્રષ્ટાચાર છે એ અત્યારે રિપેરિંગ કરીને છુપાવવા માંગે છે એકદમ આની અંદર ભ્રષ્ટાચાર થયો છે જે કોઈ કોન્ટ્રાક્ટર હોય કે અધિકારીઓની મિલી ભગત હોય એમના બિલ પર થઈ ગયા મેં આપને બતાવ્યું કે જે જૂની કુંડી હતી એની ઉપર પ્લાસ્ટર કરવામાં આવ્યું છે અને એમના બિલ પાસ થઈ ગયેલા છે પછી જે પોલ મૂકવામાં આવ્યા છે તો એક બાજુ થી ઊંચો છે એક બાજુ થી નીચો છે તો જે બાજુ નીચો હોય એ બાજુ પોલ બંધ થાય તો પણ પાણી ટપીને વહી જતું હોય આ બાજુ પાણી મળતું ના હોય આ નાની મારણથી લઈને નાગલકડા સમઢિયાળા લગન કેનાલ જાતી હોય આગળથી આવે છે પણ આ મારા આજુબાજુના વિસ્તારની વાત કરું છું તો એની અંદર આ ખેડૂતોને બધાયને થી બાર હજાર વીઘાની અંદર આ પાણી પીતું હોય અને બધાયને આ તકલીફ છે અને કેટલા સમયથી અમારા ધારાસભ્યશ્રીએ રજૂઆત પણ કરી હતી કે ભાઈ આ કેનાલ રિપેર કરો સાફ કરો પણ હવે અત્યારે એ લોકો આવ્યા છે કે ભાઈ ત્યારે ધારાસભ્યશ્રીને એની એવું નથી કીધેલ એ બધી કુંડિયું નવી બનેલી છે કારણ કે નવી બનેલ છે એમ કે તો રિપેરિંગ કરવાનું એને કઈ ના શકે એટલા માટે ખેડૂતો નથી અને અત્યારે પાક એમની સિઝન આવી ગઈ છે તૈયાર થવાની તો અત્યારે પાણી પાવાની ના પાડે તો ખેડૂતને પૂરતું ઉત્પાદન ના મળે એટલે અમારો સરકાર શ્રીને એક જ ખેડૂતોની આગ્રહ છે કે આની એસઆઈટી રચી અને આ ભ્રષ્ટાચાર ની તટસ્થ તપાસ થવી જોઈએ ગાંધીનગર એમના લેવલ થી એમની એસઆઈટી રચવી જોઈએ અને જે કઈ કામ આ ભાદર એક કેનાલ માં થયું છે એની તટસ્થ તપાસ થવી જોઈએ હવે અમારી માગણી છે ખેડૂતોની